હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દેશી કાળા ચણાનું રસાવાળું શાક. આ શાક તમે બનાવી રોટલી, પૂરી, પરાઠા કે ભાત સાથે સર્વ કરી શકો છો. ઘરમાં કંઈ શાક ના હોય તો આ શાક તમે જરૂરથી ટ્રાય કરજો. તો ચલો બનાવીએ. એના માટે મેં અહીંયા 2 કપ જેટલા કાળા ચણા પૂરી રાત કે પછી હલકા ગરમ પાણીમાં તમે 4થી 5 કલાક કાળા ચણાને પલાળી દેવા. હવે પ્રેશર કુકરમાં ચણાને નાખી દીધા છે. સાથે એમાં 1 ટીસ્પૂનથી ઉપર થોડું મીઠું ઉમેરી દઈશું. સાથે એક તજનો ટુકડો, એક તમાલપત્ર, 2 લવિંગ, સાથે 2.5 કપ જેટલું પાણી ઉમેરી ઢાંકણ બંધ કરી 5 સીટી વાગે ત્યાં સુધી થવા દઈશું. ત્યાં સુધીમાં એક પેનમાં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું. 1 ટીસ્પૂન જીરું, 4થી 5 મીઠા લીમડાના પાન ઉમેરી હિંગ ઉમેરીશું. સાથે 2 મીડિયમ સાઇઝની ડુંગળી, જો ડુંગળી મોટી હોય તો એક લઈ ઝીણી કાપીને ડુંગળીને ઉમેરી દઈશું. ડુંગળીને 3થી 4 મિનિટ સારી રીતે સાંતળી લઈશું. તો તમે જોઈ શકો છો, ડુંગળી સતરાઈ ગઈ છે. હવે એક લીલું મરચું લઈ એ ઉમેરી દઈશું. લીલું મરચું એ ઓપ્શનલ છે, પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો એક ઝીણું કાપેલું ટમેટું ઉમેરીશું, સાથે 1 ટીસ્પૂન મીઠું ઉમેરીશું એટલે ટમેટું સોફ્ટ થઈ જાય. મિક્સ કરી દઈશું. તમે ટમેટાની ગ્રેવી કરીને પણ ઉમેરી શકો છો. સાથે લસણ આદુની પેસ્ટ તો મેં ખાયણીમાં વાટી છે. ખાયણીમાં વાટવાથી ટેસ્ટ બહુ સરસ આવશે. તો એ પણ આપણે સાંતળી લઈશું. થોડી વાર ઢાંકણ ઢાંકી 2 મિનિટ થવા દઈશું. 2 મિનિટ થાય ત્યાં સુધીમાં આપણે એક વાટકીમાં આપણે મસાલા તૈયાર કરીશું. તો 1 ટીસ્પૂન મેં કાશ્મીરી લાલ મરચું, અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન છોલે મસાલો. તો મેં અહીંયા મસાલા આપણે જે રેડી કર્યા એમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરી છે. તો મેં અહીંયા ચણા બાફ્યા હતા, તો એ ચણાનું પાણી મેં એક વાટકીમાં લઈ લીધું છે, તો એ ઉમેરીશું. ચણાનું પાણી 4થી 5 ટીસ્પૂન ઉમેરવાથી એકદમ સુપર ટેસ્ટ શાકમાં આવશે. મસાલા પાણી સાથે મિક્સ કરી દઈશું. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈશું.
તો ટમેટાં સોફ્ટ થઈ ગયા છે, મિક્સ કરીશું. તો પાણી ઉમેરવાથી મસાલા બળી ના જાય અને એકદમ સારી રીતે સતળાઈ જાય, એટલે પાણી થોડું ઉમેરી અને પછી મસાલા ઉમેરવાના અને તેલ અલગ થાય ત્યાં સુધી 2 મિનિટ જેવું સાંતળી લઈશું. તો બીજા ગેસ પર આપણા ચણા બફાઈને પ્રેશર પર કુકરમાંથી નીકળી ગયું છે. તો તમે જોઈ શકો છો, તેલ અલગ થઈ ગયું છે. એકદમ પરફેક્ટ આપણી ગ્રેવી થઈ ગઈ છે. તો પાણી સહિત આપણે ચણા ગ્રેવીમાં ઉમેરી દઈશું. હવે આપણે ગ્રેવીને મિક્સ કરી અને 4થી 5 મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. ઝીણા કાપેલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે ગ્રેવી એકદમ જાડી થઈ ગઈ છે અને આ ચણા ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. જો તમને છોલે ભાવતા હોય તો કાળા ચણાનું શાક તમને બહુ જ ભાવશે. અને તમે આ શાક રોટલી, પૂરી કે પરાઠા કે પછી ભાત સાથે સર્વ કરી શકો છો. અને તમે આ રીતે ક્યારેય કાળા ચણાનું શાક ના બનાવ્યું હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ગરમા ગરમ શાકને સર્વિંગ બાઉલમાં કાઢીશું. ઉપરથી ગાર્નિશ કરી દઈશું લીલા ધાણા. તો તમે આ કાળા દેશી ચણાનું શાક ટેસ્ટી એવું જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો આ રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching video. Bye.